નવસારી જિલ્લામાં વધુ બે બોગસ તબીબ ઝડપાયા. બાતમીના આધારે એસઓજીની ટીમે ઝડપી પાડ્યા ઝોલા છાપ તબીબ. ભિલોડામાં આશાપુરા ગેસ એજન્સી સામે રજૂઆત કરાઈ. ગેસ એજન્સી દ્વારા ગ્રાહકો પાસે વધુ રૂપિયા ખંખેરવાનો આક્ષેપ થયો છે. રાંધણ ગેસની બોટલ પાછળ નિયત ભાવ કરતા બસો રૂપિયા વધુ લેવાનો આક્ષેપ. કોંગ્રેસ સમિતિના ભિલોડા તાલુકા પ્રમુખ કાંતિભાઈ ખરાડી દ્વારા અરજી કરવામાં આવી છે. રાંધણ ગેસના સિલિન્ડરનો ભાવ કરતા વધુ ઉઘરાણી કરતા અરજી કરવામાં આવી. આશાપુરા ગેસ એજન્સીના દલાલો દ્વારા અલગ અલગ ગેરકાયદેસર ગોડાઉન કરી ભ્રષ્ટાચાર આચરતા હોવાનું સામે આવ્યું છે. ગેરકાયદેસર ગોડાઉનમાં પચાસથી વધુ સિલિન્ડર રાખી નાગરિકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે તેવો આક્ષેપ કરાયો છે. ગેરકાયદેસર ગોડાઉનમાં એજન્સીની ઓફિસથી પાંચસો મીટર દૂર ચાર ગોડાઉન રાખવામાં આવ્યાના આક્ષેપ કરાયા છે. કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જોરથી.
મારું નામ કાંતિભાઈ ખરાડી, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. ભિલોડા તાલુકામાં અ, આશાપુરા ગેસ એજ- એજન્સી દ્વારા એક મો- મોટું અ, ગેરરીતિ આચરી એવું અમને લોકો દ્વારા જાણવા મળ્યું હતું. તેમાં તપાસ કરતા આશાપુરા ગેસ એજન્સી દ્વારા એજન્ટો એજન્ટો દ્વારા જે ગેસના બાટલો, જેની કિંમત બજાર કિંમત હાલ આઠસો ત્રીસ રૂપિયા હતી અને જે એજન્ટો દ્વારા એ બોટલની કિંમત એક એક હજાર હજાર રૂપિયા અથવા અગિયારસો રૂપિયાની બોટલો એ લોકો અ, ગ્રાહકોને અ, વિતરણ કરે છે. આમ જોતા તપાસ કરતા બજારમાં અ, ગેસ એજન્સીથી ખાલી પાંચસો મીટર દૂર બજારમાં ગોડાઉનો રાખી ગેરકાયદેસર બોટલનું વિતરણ કરે છે. તપાસ કરતા બીજું કે રેસિડેન્સ એરિયામાં પણ એ લોકો ગોડાઉનો રાખી, ભાડે રાખી અને બોટલોનું વિતરણ કરે છે. જો આ ગોડાઉનમાં વિસ્ફોટક થાય તો એનો જવાબદાર કોણ? જવાબદાર અધિકારી છે કે પછી ગેસ એજન્સીવાળા છે? તો એની યોગ્ય તપાસ કરી ઘટતું કાર્યવાહી કરવા વિનંતી.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.